નવી શરૂ થયેલી રાજકોટ પોરબંદર ટ્રેન ઉપલેટા રેલવે સ્ટેશન પર આવી પહોંચતા ટ્રેનમાં સવાર કેન્દ્રીય મંત્રીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. નવી શરૂ થયેલી ટ્રેનમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવીયાના પ્રયાસોથી શરૂ થઈ હોય ઉપલેટા રેલવે સ્ટેશનને આવી પહોંચતા જ કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવીયાનું ઉપલેટાની વિવિધ પચીસ જેટલી સામાજિક સંસ્થાઓ દ્વારા ધારાસભ્ય પાડલિયાની આગેવાનીમાં શાલ ઓઢાડી બુકે આપી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાંસદ પૂનમબેન, રાજ્યમંત્રી અર્જુન મોઢવાડિયા, ધારાસભ્ય જયેશ રાદડિયા, ડોક્ટર મહેન્દ્ર પાડલિયા, જિલ્લા ભાજપના હોદ્દેદારો સહિતનું પણ સ્વાગત કરાયું હતું. રાજકોટથી પોરબંદર નવી શરૂ થયેલ ટ્રેન બપોરે એક વાગે ઉપલેટા આવી પહોંચતા વંદે માતરમ, જય શ્રીરામના નારા લગાવી શહેરીજનોએ વિશાળ સંખ્યામાં હાજર રહીને સ્વાગત કર્યું હતું. નવી ટ્રેન શરૂ થવાથી નોકરિયાત, વેપારી વર્ગ, વિદ્યાર્થીઓ સહિત લોકોને આર્થિક, માનસિક, શારીરિક અને સમયમાં મોટો ફાયદો થશે.
બોમ્બે એક ગામની વાત છો. અને બધા મજૂર જ ફેક્ટરીઓમાં કામ કરતા હોય એવા નાના માણસો, બસો અને આજુબાજુના દસ ગામના માણસો ઘોમટા મોટરસાયકલ, બાઇક મૂકે અને ટ્રેનમાં બેસે.
લગભગ
મેક્સિમમ.
મહેન્દ્ર પાડલિયા, ધારાસભ્ય, ધોરાજી ઉપલેટા વિસ્તાર. આજરોજ પોરબંદર અને રાજકોટ વચ્ચે બે ટ્રેન શરૂ થઈ છે. એક ટ્રેન ડેઇલી ચાલશે અને એક ટ્રેન અઠવાડિયામાં પાંચ દિવસ ચાલશે. આ બંને ટ્રેન શરૂ થવાથી લોકોને ખૂબ ફાયદો થવાનો છે. આના માટે માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી અને પોરબંદરના લોકપ્રિય સાંસદ શ્રી મનસુખભાઈ માંડવીયા સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ઘણા વખતથી આ માગણીઓ હતી. આ વિસ્તારના લોકો રાજકોટ પોરબંદર વચ્ચે પોતાના વ્યવસાયિક કારણોસર નાના મોટા રોજગાર ધંધા, વિદ્યાર્થીઓનું અપડાઉન, આ કારણોથી બહુ પરેશાન થતા હતા. એમાં બહુ મોટો રાહત થશે. વિદ્યાર્થીઓને તો ખૂબ આર્થિક ફાયદો થશે અને પોતાની કોલેજમાં સરળતાથી દીકરા દીકરીઓ ભણી શકશે અને જે નાની આ મોટા રોજ કામદારો, કર્મચારીઓ, જે લોકો રોજીરોટી માટે અમદાવાદ, રાજકોટ જવું પડતું હોય, એના માટે પારાવાર મુશ્કેલી હતી. મુશ્કેલીમાંથી મોટું રાહત મળી છે. આજે દરેકે દરેક સ્ટેશન ઉપર ગોંડલથી લઈ અને અત્યાર સુધી ધોરાજી, ઉપલેટા, પાનેલી ખૂબ જ આવકાર મળ્યો છે. લોકો એટલા બધા ખુશી વ્યક્ત કરી છે અને માંડવિયા સાહેબનું ભવ્ય સ્વાગત કર્યું છે. આજે આ માટે કેન્દ્રીય રેલવે મંત્રી શ્રી વૈષ્ણવ સાહેબ અને માનનીય મનસુખભાઈ માંડવિયા સાહેબનો હું ખૂબ ખૂબ આ પ્રજાજનો વતી ખૂબ ખૂબ આભાર માનું છું.